નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભીખ એક બનેલી ઘટના વિશે. વ્હાઇટ કલરની વોલ્વો મેડિકલ કોલેજના કમ્પાઉન્ડમાં ઊભી રહી અને પાછળની સીટ પરથી એ ડૉક્ટર દલસાણિયા રૂઆબભેર ઉતર્યા. કોરિડોરમાં અનેક પ્રોફેસરોની સલામ ઝીલતા એ ડૉક્ટર દલસાણિયા એનાટોમીના વિભાગ તરફ જઈ રહ્યા હતા. 20 વર્ષ પહેલાં આ જ મેડિકલ કોલેજમાંથી એ સ્નાતક થયેલા ડૉક્ટર દલસાણિયાની શહેરમાં બે મોટી હોસ્પિટલ હતી. અતિ વ્યસ્ત કેરિયર વચ્ચે વર્ષમાં 3થી 4 વાર તે આ કોલેજના એનાટોમી વિભાગમાં નવા વિદ્યાર્થીઓને પોતાની લાયકાતનો લાભ આપતા. મૃતદેહ પર ફોર્સેપ ચલાવતા મનુષ્ય શરીરની રચના વિશે જે રીતે એ વિસ્તૃત સમજ આપતા એ સાંભળવાનો લાવો કોઈ વિદ્યાર્થી ચૂકતો નહીં. એનાટોમી વિભાગ સુધી પહોંચતા પહોંચતા એ ડૉક્ટર દલસાણિયાની નજર સામે સહસા જ છેલ્લા 27 વર્ષ ફ્લેશબેક બનીને ઝબકી ઉઠ્યા. 10મા ધોરણથી શહેરમાં રહીને ભણતા એ પ્રદીપ દલસાણિયા મેડિકલ કોલેજમાં પ્રવેશ મળ્યા પછી એમને ગામ ગયા હતા. જૂનવાણીમાં મા બાપે એમની સગાઈ 2 વર્ષ પહેલાં જ એ ગામના વિધુર સરપંચની એકની એક દીકરી રાધા સાથે કરાવી દીધી હતી. ગામના ઘરમાં પ્રવેશતા જ થાંભલાની ઓથે ઊભેલી એ રાધા પર એમની નજર પડી હતી. એ અપલક નજરે એના થનારા પતિને જોઈ રહી હતી. અચાનક એમને ગુસ્સો આવી ગયેલો. કેટલી ગમાર લાગતી હતી એ, એમાં પણ હાથ પગ પર ત્રોફાવેલા પેલા ચૂંદડા, ત્રાજુ, મોર, પોપટ, ઓફ, આની સાથે જિંદગી ના જ જીવી શકાય, જિંદગી ના જીવી શકાય. મા બાપ સાથે લડીને, હાથ જોડીને એ ઊભેલા સરપંચને પણ અવગણીને એ કાયમ માટે ગામ છોડી ગયા હતા. ત્યાર પછી આટલા વર્ષોમાં જે કાંઈ ઊભું થયું તે આપ બળે ઊભું થયું હતું. બસ આ દોડધામમાં લગ્ન કરીને એ ઘર માંડવાનું શક્ય નહોતું બન્યું. એમની કારકિર્દી જ એમની જિંદગી બની ચૂકી હતી. વચ્ચે વચ્ચે ગામમાંથી સમાચાર આવતા રહેતા. નબળા હૃદયના સરપંચ 6 મહિનામાં જ મૃત્યુ પામ્યા હતા.
અનાથ રાધા વિશે પણ જાત જાતની વાતો આવતી રહેતી. કોઈ કહેતું કે ગામ બહારથી આવેલા બાવા સાથે ભાગી ગઈ. કોઈ કહેતું કે બાવાએ ભૂરકી નાખી એમાં પાગલ થઈ ગઈ. કોઈ કહેતું કે નજીકના શહેરના રેલવે સ્ટેશને ભીખ માંગતા જોઈ હતી. આ બધી વાતોને એ ડૉક્ટર દલસાણિયા ઈરાદાપૂર્વક નજરઅંદાજ કરી દેતા. ફોર્માલ્ડિહાઇડની તીવ્ર વાસ ડૉક્ટરને પાછા વાસ્તવિક ધરતી પર લઈ આવી. આરસના પ્લેટફોર્મ પર પડેલા ડેડ બોડીનો ખભો એ ફોરસેપથી ચીરી ચૂક્યા હતા. ટોળે વળેલા એ આધુનિક વિદ્યાર્થીઓના હાથ પર જાત જાતના ટેટુ જોઈને એમને અચાનક જ એ રાધાની યાદ આવી ગઈ. ડૉક્ટર દલસાણિયા વિચારી રહ્યા, એ જ્યાં પણ હોય એના ભરણ પોષણની વ્યવસ્થા તો એમણે કરવી જ જોઈએ. ખભાથી કોણી તરફ આગળ વધતો એ ફોરસેપ અચાનક થંભી ગયો. મૃતદેહની કોણી ઉપર ત્રોફાવેલું ત્રાજવાનું ચૂંદણું જાણે એ ન્યાયની માંગણી કરી રહ્યું હતું. આરસના ટેબલ પર પડેલી ભિખારણની બિનવારસી હાલતમાં એ મળેલી લાશની નિર્જીવ આંખો એક છેલ્લી ભીખ માગી રહી હતી. ના થઈ શકનાર એ પતિના હાથે ચૂડી ચાંદલા સાથે વિધિવત એ અગ્નિ સંસ્કારની ભીખ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.